અમરેલી બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોનો પગાર ન કરાતા હલ્લા બોલ બગસરા નગરપાલિકા ખાતે આશરે સો જેટલા સફાઈ કામદારો રજૂઆત કરવા માટે દોડી આવ્યા સફાઈ કામદારોના છેલ્લા પાંચ માસથી પગાર વિહોણા રહેતા સફાઈ કામદારોની હાલત કફોડી સફાઈ કામદારોના પગાર ન થતા નગરપાલિકાએ હાઈ હાઈના નારા લગાવ્યા બગસરા નગરપાલિકામાં પગાર ન થતા મુશ્કેલીમાં મુકાયા પગાર વિહોણા સફાઈ કામદારોએ નગરપાલિકાના સત્તાધીશોને લીધા ઉધરા સફાઈ કામદારો આંદોલન કરવાની આપી ચીમકી રિપોર્ટર રાજુ જોગી સિટી ક્રાઈમ ન્યૂઝ બગસરા હું અમારા સફાઈ કામદારોના પાંચ મહિનાના પગાર પેન્ડિંગ હોય બાકી હોય એ આજની તારીખમાં ચૂકવવાના આવ્યા નથી એ પ્રશ્નોને લઈને અમે આજ નગરપાલિકાને રજૂઆત કરવા આવ્યા હતા પણ નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપ્યા છે તો ચોક્કસ પાંચ એમને આપતા નથી કે આજ આપશું કે કાલ આપશું એ હજી કે હિસાબ જોઈ લેવું આમ કરશું તેમ કરશું હજી પગારનું કોઈ નક્કી છે નહીં આની પહેલાં અમે ત્રણ દિવસ પહેલાં રજૂઆત કરવા આવ્યા હતા તો કે અમે બે ત્રણ દિવસમાં કરી દઉં પણ બે ત્રણ દિવસ પછી અમે પાછી ઉઘરાણી કરવા આવ્યા તો બે ત્રણ દિવસ પછી એ નહીં જવાબ નહીં નહીં જવાબ પાંચ પગાર બાકી છે સફાઈ કામદાર હવે આ પગાર ને અમે સોમવારથી સામૂહિક હડતાલ સફાઈ કામ ઠપ કરી દેવામાં આવશે

અને ગ્રાન્ટ આધારિત નગરપાલિકા છે ઓક્ટો ગ્રાન્ટમાં જે પૈસા આવે માનો કે દર મહિને પગાર છત્રીસ લાખ રૂપિયા પગાર થાય છે અને સત્તર લાખ રૂપિયાની ગ્રાન્ટ આવે છે બીજા જે વસુલાતના પૈસા આવે એ આપણે પગારમાં જ વાપરીએ છીએ અને દર મહિને પગાર એ રીતે થતા રેગ્યુલર પણ ગ્રાન્ટ વહેલા મોડી આવવાના કારણે સ્વભંડોળમાં વસુલાત ઓછી થવાના કારણે પગાર થોડાક બે ત્રણ ચડી ગયા છે એ ચડત પગાર અમે કરવા તૈયાર જ છીએ ગ્રાન્ટનો હુકમે આવી ગયો છે પણ પૈસા કોઈ કારણોસર સરકારમાંથી હજી જમા થયા નથી એટલે આજ રોજ બગસરા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો એનું પ્રતિનિધિમંડળ સહિત બગસરા નગરપાલિકાએ આવ્યા હતા રજૂઆત કરી એ લોકોએ અને એના રજૂઆતને અનુયે અમે એને આશ્વાસન રૂપે ત્રણ પગાર અત્યારે કરી આપીએ બાકી એનો એક જ પગાર એ છે એટલે ત્રણ પગાર અમે કરવા તૈયાર છીએ જો એ લોકો પગાર લઈને અને શાંતિથી પગાર લઈને અને કામે ચડી જાય તો હજી કોઈ ઉપવાસ ઉપાસનું એનું કાંઈ આયોજન છે નહીં

તો દિનેશભાઈ આપ મધ્યસ્થી એવું ચેમ્બર હોતી હું વચન દઉં છું કે જ્યાં પણ અમારી જરૂરિયાત પડશે ત્યાં અમે તમામ વેપારી સફાઈ કર્મચારીઓની સાથે જઈએ આ સફાઈ કર્મચારીઓને જો પાંચ મહિનાનો પગાર ન આવતો હોય તો એમનું ઘરનું ભરણ પોષણ કેમ કરવું બાળકોની ફી કેમ ચૂકવવી હોસ્પિટલને જ્યારે પણ જવાનો વારો આવે ત્યારે એમની વારે કોણ આવે છતાં બગસરા નગરપાલિકાએ અમે આવેલા ત્યારે પ્રમુખશ્રીની ગેરહાજરી હતા હતી તેમના પતિશ્રી પ્રતિનિધિ તરીકે નિભાવતા હતા તો અમે એમને પણ પૂછેલું કે આ વિષય ઉપર આપનું શું કહેવાનું છે એમ એવી રીબડીયા તો એમનું એવું કહેવાનું છે કે ભાઈ મારે કોઈને જવાબ દેવાનો ધાતો નથી તો મેં એને ઉગ્રતાથી પૂછ્યું કે ભાઈ હમણાં જ તમે બીએસએનએલના ચૌદ લાખ રૂપિયા જેવા તમે લોકો ભરી ગયા છે તો એનો હિસાબ તો લોકોને આપો એમાંથી પગાર પણ તમે ચૂકવી શકો છો ના હોય તો પણ બે મહિનાનો ત્યારે ચૂકવી શકાતો હતો ત્રીજા મહિનામાં છતાં ચડત પગાર થયો છે એટલે હવે એ લોકો અડગ છે કે ભાઈ અમને પાંચ મહિનાનો પગાર આપો કારણ કે પાંચ મહિનાનો પગાર આવે તો જ આગળના પૈસા જે લોકોની પાસે બાકી છે જે લોકો પાસેથી વાયદેથી લઈ આવ્યા છે એને હવે દઈ શકે એમ છે અન્યથા એ દઈ શકે એમ નથી તો બગસરા નગરપાલિકાનો અડઘંટ વહીવટ છે જે લોકોએ પૈસા જ્યાં વાપરવાના છે ત્યાં નથી વાપરતા અને જે લોકોને દેવાના નથી એને દઈ દે દેલા છે આ સો ભંડોળમાં એટલે હમણાં જ ઉદઘાટન કરવામાં આવ્યું થતી વીસ હજારના ફુગા આઠસઠ હજાર રૂપિયાનો લાઇટ મંડપ ને આવા પોણા બે લાખ રૂપિયા જેવો ખર્ચ કર્યો તો આવા ખર્ચ નો કરાય ને એમ આપણું એવું કહેવાનું છે પગાર નથી ચૂકવાતો તો સરકારને આવા ખોટા ખર્ચ કરવામાં આવે પણ એની ઉપર રોક રાખવી જોઈએ